જય સિયારામ, જય શ્રી કૃષ્ણ બધાને. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જોવાનું ચૂકતા નહીં. સરસ મજાનો બ્લોગ આજનો આવી રહ્યો છે, તો તમે બ્લોગ જોજો. હવે હું મારા કાનાના દર્શન કરાવી દઉં તમને. તો આ છે આપણો કાનો. લાલા, જય શ્રી કૃષ્ણ કરી દે બધાને, અને બધા મારા લાલાને જય શ્રી કૃષ્ણ કહેજો. લાલા, મારો વાલો વાલો લાલો, એને બધા જ જય શ્રી કૃષ્ણ કહેજો. તો આજે અર્પિત ઘરે છે, અર્પિતને પણ મળી લો આપણા બ્લોગમાં. આજે અર્પિત પણ આવશે.
જય સિયારામ સર્વે મિત્રો, આપ સર્વેને મારા સાદર પ્રણામ, નમસ્કાર, જય જય સિયારામ.
તો આજની આપણી ડેલી પૂજા થઈ ગઈ છે. બધા દર્શન કરી લો મારા કાનાના. તો કિષ્કિંધા કાંડની ચોપાઈથી શરૂ થાય છે. કિષ્કિંધા કાંડમાં બધા વાનરો જ્યારે સમુદ્ર તટ ઉપર પહોંચે છે, તો લંકામાં જઈને, રાવણની લંકામાં જઈને મા ભગવતી સીતાની શોધ કરવાની છે. તો એ શોધ આટલી સમુદ્ર પાર કરીને કેવી રીતના કરીશું એ ચિંતામાં બધા વાનરો ઊભા છે. ત્યારે હનુમાનજી અને અંગદ એમની શક્તિ યાદ કરાવે છે કે તમારો અવતાર પ્રભુ શ્રી રામ શ્રી હરિના કાર્ય પૂર્ણ કરવા માટે થયેલો છે, તો તમારે આ કાર્ય કરવાનું છે અને આ કાર્ય તમે જ કરી શકશો અને સીતાની શોધ તમે કરી શકશો. જ્યારે હનુમાનજીને એમની શક્તિઓ યાદ કરાવવામાં આવે છે, એટલે મારા પ્રભુ શ્રી રામનું નામ લઈને હનુમાનજી જય શ્રી રામ કરીને છલાંગ મારે છે, તો સમુદ્ર પાર કરી શકે છે. એવી રીતના કિષ્કિંધા કાંડની ચોપાઈથી આ સુંદરકાંડ પાઠની શરૂઆત થઈ રહી છે. જય સિયારામ.
કાર્ય, એક શુભ કાર્ય કરવા માટે દીપ્તિ આવી છે. એ કાર્ય એવું છે કે જેની અંદર કીડિયારું પૂરવાનું હોય છે. એ કીડિયારું દીપ્તિ આજે પૂરશે. તો એક ઝાડ, એક ખેતર જે કોઈ હોય, ત્યાં લીમડાનું ઝાડ કે કોઈ એવું ઝાડ હોય, ત્યાં તમે કીડિયારું પૂરો તો ખૂબ સારું. કીડિયારું પૂરવાનું શું મહત્વ હોય છે?
કીડિયારું એટલા માટે પૂરવાનું હોય છે કે ચોમાસામાં કીડીઓ બહાર ના નીકળી શકે વરસાદ પડે એટલે. એટલે આપણે કીડિયારું પૂરીએ તો કીડીઓ એનો ખોરાક મેળવી શકે
તો
અને એનું ભોજન પૂરું થાય છે એમાં.
ઓકે.
એટલા માટે આપણે કીડિયારું પૂરીએ છીએ.
કીડિયારું પૂરવાની જો આ પદ્ધતિ જુઓ તમે, એક નારિયેળની કાચલી જે હોય છે, એની અંદર એ નારિયેળની કાચલી જે હોય ને, એની અંદર લોટ, ખાંડ, પછી જે બીજું ઉમેરવાનું હોય છે, શું ઉમેરવાનું હોય છે દીપ્તિ?
નાળિયેરની કાચલીમાં
એ જરા જણાવજો. આપ જોઈ શકો છો કે નારિયેળની જે કાચલી હતી એને છલોછલ ભરી અને મૂકી દીધી. હવે એ લોટ અને બીજું શું હોય છે જરા સૌ મિત્રોને જણાવજો.
કેમ છો બધા મજામાં? તો આજના સાંજના ભોજનમાં બટાકા પૌવાની મોજ માણીશું આપણે. તો આવો, બટેકા પૌવા હું બનાવી રહી છું, ચાલો જોવા. તો બટેકા પૌવા માટે આપણે સૌપ્રથમ રાઈ નાખીશું, પછી જીરું નાખીશું, હિંગ નાખીશું, થોડા લીલા મરચાં લીધા છે બે, બે ડુંગળી લીધી છે નાની, ટામેટા નાખી દીધા છે બે નાના, સાથે શિંગદાણા નાખી દઈશું.
બે નાના બટેકા લીધા છે, મસ્ત નાના નાના કાચા છે, એટલે આપણે બટેકાને ચડવવાના છે. આમાં હળદર નાખી દીધી છે. સ્વાદ અનુસાર મીઠું. મીઠું એટલે પહેલાં નાખ્યું છે કે આપણે વરાળથી બટેકા સીજવવાના છે. થોડી સ્વીટનેસ માટે ખાંડ ઉમેરીશું. હવે થોડા ધાણા ભભરાવી દઈશું. તો આ સાથે આપણો વ્લોગ આજનો પૂરો થાય છે. તો ફરી મળીશું આવતીકાલે એક બીજા નવા બ્લોગ સાથે. તો સૌને શુભ રાત્રિ.